વલ્લભજીભાઈ દથેરિયા, શ્રી દર્શિતા લાડા, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષના ભાઈ નરેન્દ્રસિંહ જાડેજા, ડોક્ટર ઓમ પ્રકાશ તથા મંત્રી સર્વે મહાનુભાવ મિત્રો, સૌને મારા આજે વડાપ્રધાન શ્રી જે એનો આજે એક હપ્તો લગભગ આ ટાઈમ જ છે, એટલે આપણા અહીંયાથી મંત્રીશ્રી પણ એ કાર્યક્રમમાં જોડાયા છે ને આજે શરૂ થવાની છે કૃષિ યોજના. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી જાહેર જીવનમાં સરકારના વડા તરીકે 24 વર્ષ પૂર્ણ કરી 25મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. બીજા શબ્દોમાં કહીએ તો મોદી સાહેબના નેતૃત્વમાં સુશાસનની સિલ્વર જ્યુબિલી થવા જઈ રહી છે. આદરણીય મોદી સાહેબે રચેલા વિકાસની રાજનીતિ અને મોટું નરેન્દ્રભાઈએ પોતાના જાહેર જીવનની સૌ Rajkotની બેઠક પરથી વિજયી થઈને રાજ્ય રાષ્ટ્રની અવિરત સેવામાં Rajkot મૂકેલો ભરોસો આજે વાસીઓનો વિશ્વાસ બની ગયો છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના વિકાસને વિશ્વાસ આવ્યો સપ્તાહથી ઉજવી રહ્યા છીએ. ગુજરાતને અવસર છે. આ અવસરે Rajkot જિલ્લાને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના 194 કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ મળી છે. લોકોની સેવા કરવાની દ્રઢ ઈચ્છાશક્તિ અને નિર્ણાયક નેતૃત્વથી.
તેમ સશક્ત સમૃદ્ધ ગુજરાતનો આધાર ગણાય. સમરસ ગ્રામ, તીર્થ ગ્રામ, ઈ ગ્રામ, ગ્રામ આયામો તેમણે આપ્યા. જે ગ્રામ પંચાયતના ઇલેક્શનો થયા છેલ્લે, એમાં 5000 પંચાયતોના ઇલેક્શન હતા. અને આપણા માટે કે આ ગ્રામ પંચાયતો જે થઈ એની અંદર 21થી 40 વર્ષના સરપંચોની સંખ્યા ટકા અને આ વખતે પીએચડી સરપંચો, વધુ ભણેલા આ વખતે સરપંચ થયા છે. એટલું સજાગ માટે ખૂબ આનંદની વાત છે. 10,000 રૂપિયાનો ખર્ચો કરવો હોય તો 10,000ના ખર્ચા માટે લાખ વડીલો જે બેઠા હશે એને ખબર પડે, 10 દિવસ, 15-15 દિવસ લાગે તારે એ સેન્કશન થઈને તમારું એક કામ, જેને જેને કામ કરવું હોય નહીં બતાડી શકે છે આટલું કામ છે, બસ કરોડ રૂપિયાનું જ કામ છે. એ માનસિકતા બંધાઈ છે એ એમને એમ તો નહીં બંધાઈ હોય કે ભાઈ થાય કે ભાઈ આ કરોડ રૂપિયાનું કામ બતાવવાથી પણ થઈ જાય. એ આખો તમે જુઓ તો 10,000થી માંડીને 1 કરોડ સુધી એક ડેવલપ કરીને અહીંયા સુધી પહોંચ્યા છે. આ બધા સખી મંડળોથી માંડીને બધા એમને જોઈતી દરેકે દરેક મદદ કરવા માટે શરૂઆત કરી તારે ડ્રોન ઉડાડી, પણ એ બહેનનો જે આત્મવિશ્વાસ હતો કે ભાઈ હું આખા 14 લાખ રૂપિયા આખા વર્ષ, તો આપણા માટે કેટલી આનંદની વાત છે. ગ્રામ શાંત બેઠા છો ભાઈ, આપણો વારો આવશે, આપણે કમાવ, પણ કોકના આનંદમાં આનંદ લેતા થઈશું તો આપણા આનંદમાં કોક આનંદ લેશે ને ભાઈ.
ઘણા બધા વિચરતી વિમુક્ત જાતિના લોકો આજે અમે અહીંયા આવતા હતા ત્યારે ત્યાં આગળ ઊભા હતા, એમને પણ પોતાના મકાનોનું છે. એ માન્ય નરેન્દ્રભાઈનો સ્થાયી નહીં પેઢી તો પેઢી ગઈ હશે, પણ હવેની પેઢી જો ભણી ગણીને આગળ આવશે તો વિકસિત માન્ય વડાપ્રધાનશ્રીએ કર્યો છે. તો વિકસિત ભારતના સંકલ્પ માટે છેવાડાનો માણસ એ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે. એટલે દરેકે દરેક માણસ કેવી રીતે આગળ વધે ને એનામાં શિક્ષણ ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવ્યું છે. આજે નાની નાની વાત કરીએ કે ભાઈ આજે વિકસિત ભારત અને બે બાજુ બે વસ્તુ જુદી છે. વિકાસની પાયાની જરૂરિયાતો જે છે, રોડ, રસ્તા, પાણી, લાઇટ, ગટર, એ બધું તો છે જ. એમાં જેટલું આપણે કરતા જઈએ એમાં નાની મોટી દર વર્ષે ક્યાંક તૂટફૂટ થતી હોય તો એને રિપેરિંગ કરીને આગળ વધતા જઈએ. પણ એક વખતે જે અત્યારે દેશ અને દુનિયાની સમય જેમાં પસાર થઈ રહ્યો છે એમાં જે આત્મનિર્ભરની વાત થઈ, તો એક ઉદાહરણ આપું કે મનની બાતમાં માન્ય વડાપ્રધાનશ્રીએ એક ઉદાહરણ આપ્યું કે હજુ આપણે વિદેશથી લાયેલા રમકડા આપણા છોકરાઓ રમે છે. જે કહીએ છીએ ને કે જે જનવિશ્વાસ માન્ય વડાપ્રધાન શ્રીમાં બન્યો છે, રોજ બરોજ વધતો ગયો છે. અને એ જનવિશ્વાસના કારણે જે માન્ય વડાપ્રધાન શ્રી બોલ્યા તો આજે આપણો દેશ 143 દેશમાં રમકડા એક્સપોર્ટ કરે છે. આપણે બહાર મોકલતા થઈ ગયા રમકડા. આપણા ત્યાં તો છે જ, બનાવીએ છીએ, પણ 143 દેશમાં આપણે મોકલી રહ્યા છે. એટલે આત્મનિર્ભર ભારતની દરેકે દરેક જગ્યાએ ગઈકાલે અમે રિજિયનલ વાઇબ્રન્ટ સમિટની શરૂઆત કરાઈ, એની અંદર પણ માન્ય વડાપ્રધાનશ્રીનો ધ્યેય એક જ છે કે આપણે જે વાઇબ્રન્ટ કરી રહ્યા છે એ વાઇબ્રન્ટ છેક છેવાડાના ગામ સુધી કેવી રીતે પહોંચે, જે પણ જ્યાં રહેતું હોય ત્યાં આગળ ધંધા રોજગાર કેવી રીતે ડેવલપ કરી શકે, એ ઉદ્દેશ સાથે ગઈકાલે ઉત્તર ગુજરાતમાં આપણે વાઇબ્રન્ટ રિજિયનલની શરૂઆત કરાઈ. અને એ શરૂઆતના કારણે આજે તમે પહેલા આપણે નાના નાના ઉદ્યોગો જેને કહી શકાય એ બધા આપણે એસએસઆઈમાં નોંધતા હતા, સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝમાં. એ આજે એમએસએમઈ થઈ ગઈ. તો એ વખતે જ્યારે માન્ય વડાપ્રધાનશ્રીએ શરૂ કર્યા હતા ત્યારે ફક્ત ને ફક્ત આખા ગુજરાતમાં 66,000 હતા, 66,000, નાના મોટા કારખાનાથી માંડીને જે ગણો એ બધું. આજે એ 66,000નો આંકડો 27 લાખે પહોંચ્યો, 27 લાખે. આ બધી જ વ્યવસ્થા જે થઈ છે અને એ વ્યવસ્થાના કારણે આજે આપણે દુનિયામાં, આપણા દેશમાં ગ્રોથ એન્જિન જે બન્યું છે એ ગુજરાત બની શક્યું છે. અત્યારે જે પ્રમાણે માહોલ સર્જાયો છે એ માહોલમાં આપણે પણ કોઈની પણ સામે કોઈ પણ દેશ બીવડાઈ ના જાય, આંખ ના બતાડી જાય, એના માટે માન્ય વડાપ્રધાન શ્રીએ આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર ભારત માટે વોકલ ફોર લોકલ, એટલે કે આપણી સ્વદેશી વસ્તુઓનો મેક્સિમમ ઉપયોગ કરીએ. આપણે આપણું વેચાણ હોય તો આપણે જે બિઝનેસ કરતા હોય એ પણ આપણે સ્વદેશી વેચીએ અને આપણે જે વાપરવાનું થાય તો એ પણ સ્વદેશી વાપરીએ, તો જ આપણે જે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે એ સંકલ્પ સાકાર કરવા માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીશું. ગઈકાલે જ મારી પાસે જે ઓક્ટ્રોય નાબૂદી પેટેના જે પૈસા હતા એ સૌથી મોટી રકમ ગઈકાલે અમે મંજૂર કરી છે. 541 કરોડ રૂપિયા ગઈકાલે મંજૂર કર્યા છે અને લગભગ આજે બધા ખાતામાં પહોંચી ગયા. ખાતામાં આજે બધાના સરપંચોના ખાતામાં આજે પહોંચી પણ ગયા હશે. સૌથી મોટી નગરપાલિકાઓ જે છે એ બધાને અહીંયાથી હમણાં આ મારા એ સ્પીચ પતે પછી અહીંયા બોલાવીને બધાને ચેક. મોટી મોટી નગરપાલિકાઓને, ગ્રામ પંચાયતોને કેટલા રૂપિયા આવવાના છે ખબર છે? કોઈની પાસે અંદાજ છે? આંકડો કોઈ એકાદ જણ બોલી શકે? 4 કરોડ રૂપિયાથી વધારે આવવાના, 4 કરોડ એક ગ્રામ પંચાયતમાં, 4 કરોડ. પણ હવે આપણે એક જ વસ્તુ છે કે આપણે જે કામો કરીએ એ ક્વોલિટીવાળા કરીએ, સારા કરીએ, દરેક જણને વિશ્વાસમાં લઈને કરીએ, તો જે પ્રમાણે માન્ય વડાપ્રધાન શ્રી હંમેશા આપણે જુઓ, નાની નાની યોજનાઓ બધી બની છે, એ દરેક યોજનામાં નાના માણસનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે અને એ યોજનાનો લાભ મેક્સિમમ છે ગ્રામ પંચાયત સુધી પહોંચે, એના પંચાયત સુધી પહોંચીને જે એ આપ્યો છે. આજે 6-7 લાખ સુધીના મકાનો ગ્રામ પંચાયત લેવલે અહીંયાથી મળ્યા છે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં. એટલે ખૂબ સારી રીતે માન્ય વડાપ્રધાનશ્રીએ જે રીતે વિકાસ યાત્રા શરૂ કરી છે, એ વિકાસ યાત્રાને હજુ વધારે સારી રીતે આપણે છેક ગ્રામ્ય સ્તર સુધી પહોંચાડવા માટે ખૂબ આપણે બધા જો સાથે મળીને કામ કરીશું. માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે ભાઈ, આપણે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌના પ્રયાસથી આપણે આ કાર્યમંત્રથી આપણે કામ કરવા માંગીએ છીએ. અને દિવાળી આવે છે, દિવાળીની અત્યારથી બધાને એડવાન્સમાં ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
રામ. 194 કરોડના કામનું ઉદ્ઘાટન કર્યું, રામ રામમાં મોળો પડકારો હાલે. રામ રામ. ધન્યવાદ. વિકસિત સપ્તાહ 2025ના વિકાસના રથને લઈને Rajkotને આંગણે પધારેલા આપણા લાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા લાડીલા મેયર શ્રી નયનાબેન, જિલ્લા પંચાયતના માનનીય અધ્યક્ષા પ્રવીણાબેન, માનનીય ધારાસભ્યશ્રીઓ, બેન શ્રી દર્શિતાબેન, ભાઈ શ્રી ઉદયભાઈ કાનગડ, માનનીય શ્રી રમેશભાઈ ટીલાળા, ભાઈ શ્રી જયેશભાઈ રાદડિયા, શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, શ્રી દુર્લભજીભાઈ દેથલિયા, માનનીય પૂર્વ સાંસદ ભાઈ શ્રી મોહનભાઈ, અમારા ડેપ્યુટી મેયર ભાઈ શ્રી નરેન્દ્રસિંહજી, જિલ્લા પંચાયતના સૌ પદાધિકારીશ્રીઓ, તોરવણેજી અને સઘળી રાજ્યની વિકાસ સાથે જોડાયેલી અધિકારીઓની ટીમ, મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવો, સમગ્ર કાર્યક્રમમાં પધારેલા મહિલા મંડળના, સખી વૃંદના, ડ્રોન દીદીના, ભરત કામ કરનારા, મોતી કામ કરનારા, જે લોકોએ પોતાનો પરસેવો વહેવડાવીને રાજ્યના વિકાસમાં યોગદાન આપ્યું છે એવા પધારેલા સૌ ભાઈઓ અને બહેનો, અમારે ગાંડી ઘેરનો અવાજ ભાઈ શ્રી રાજભા, આપ સૌ ભાઈઓ અને બહેનો બધાને મારા નમસ્કાર. અહીંયાથી તોરવણેજીએ વિગતો પણ આપી દીધી અને એક બે ફિલ્મ દ્વારા પણ આપણને આપણી વિકાસ યાત્રાનું સ્મરણ કરાવ્યું. એટલે આપનો બહુ ઝાઝો સમય નથી લેવો, પણ કેટલુંક સ્મરણ કરાવવાનો ઈરાદો છે આજના પ્રસંગે. રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના શાસનની શરૂઆત થઈ, મને બરાબર સ્મરણ છે કે પહેલું વહેલું ગોકુલ ગ્રામ એવો શબ્દ ગામ માટે આપણે વહીવટની અંદર અને વિકાસની અંદર પ્રયોજવાનું શરૂ કર્યું. ત્યારે ગામડું વાસ્તવમાં રાજ્ય સરકારના વહીવટનો હિસ્સો બનવાનું શરૂ થયું. પછી નિર્મળ ગામ આવ્યું હતું. એ વખતે પણ ગામડાઓની અંદર સ્વચ્છતાની હરીફાઈ થતી હતી અને એના એવોર્ડ મળતા હતા, એના ઇનામ મળતા હતા અને એના સરપંચો ક્યાંક ક્યાંક જાહેર મંચ ઉપરથી હું નિર્મળ ગામનો સરપંચ છું એમ ખુમારીપૂર્વક બોલતા હતા. આપણે મોદી સાહેબે લાલ કિલ્લા ઉપરથી જ્યારે સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કર્યો ત્યાર પછી એક ઓડીએફ ગ્રામ પંચાયતનો પણ ખૂબ સરસ દબદબાભેર આપણે ગામડાઓમાં એનો પ્રસાર પ્રસાર પણ જોયો અને ઘણા સરપંચો હું ઓડીએફ ગામનો સરપંચ છું એવું કહેતા પણ ગર્વભેર આપણને સાંભળવા મળતા હતા. સમરસ સરપંચ અને સમરસ ગ્રામ પંચાયતનો પણ પ્રયોગ થયો. વિવાદથી પર ઉઠીને આખું એમાં ક્યાંય એવું નહોતું કીધું, બહુ જવાબદારીપૂર્વક કહું છું, ભાજપનો સરપંચ ચૂંટવો એવી વાત ક્યાંય નહોતી. એવા ગામને સમરસ ગામ રૂપિયાની વિકાસની ગ્રાન્ટ એની સાથે જોડવામાં આવતી હતી. એ સમરસ ગામ પંચાયતનો પણ આપણે ઉલ્લેખ કર્યો હતો. એ સમગ્ર વિકસિત ગામનો દરજ્જો આપવા માટેનો પ્રયાસ કરનાર માનનીય મુખ્યમંત્રી મારે આવવું છે. સાહેબ, પંચાયતના માટેની આ સાહેબ પંચાયતની પાસે પટાવાળાના પગાર ઘણા પટાવાળાઓને તને શું પગાર આપ તો ચાલતી હતી. અધિકારી નાના મોટા ગામડાઓ આતિથ્ય સરપંચની હોય અને એટલે એક સમય તો એવો હતો, નાનું મોટું કંઈક પછી ગામમાં એની ટીકા પણ થતી કે આ પટલાઈમાં ગયું. આવો માહોલ હતો. એને અધિકાર અને વ્યવસ્થા, સત્તા અને અધિકાર બંને આપવાનું કામ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રથમ વખત આપીને શરૂ કર્યું. એને કારણે આજે સાહેબ ગ્રામ પંચાયતની અંદર બેઠેલા સરપંચશ્રીઓ પોતાના ગામમાં શું કરવું એનો નિર્ણય કરતા થયા, એ વિકાસના સાચા અર્થમાં ભાગીદાર બન્યા. મેં સાહેબ એક વખત આપણું આમ સીમાડાનું ગામ કચ્છનું ધોરડો, આપણો રણોત્સવ થાય છે, એ ગામમાં મારે જવાનું થયું હતું અને એ સરપંચશ્રીના આગ્રહથી હું ગ્રામ પંચાયતની કચેરીના માટે અમે ગયા હતા. સાહેબ, એનો કોન્ફરન્સ સાહેબ આપના મુખ્યમંત્રીશ્રીના કોન્ફરન્સ હોલની સાથે કમ્પેર કરી શકાય એવો કોન્ફરન્સ હોલ મારા કચ્છના સરપંચના ગ્રામ પંચાયતમાં છે. આ સ્થિતિનું નિર્માણ એ આપણે ત્યાં પંચાયતોને ભારતીય જનતા પાર્ટીના પ્રયાસોને આભારી છે એમ, અને એને કારણે આજે તરીકે આપ અહીંયા આવ્યા. 194 કરોડ એટલે 200 કરોડ રૂપિયાના અંદાજિત આજે જેટલું તૈયાર હોય એનું તમે કર્યું હોય તો આખું વરહા ચાલુ ને ચાલુ રહેશે. આ તો અધિકારીઓ આટલો તગડ મેળ કરી દે કે આજ સાહેબ આવે છે તો આટલાના અમારા ટેન્ડર ફાઇનલ થઈ ગયા છે, તે આટલાનું કરો, બાકી આનીથી હજી 10 ગણા એમની ફાઇલોમાં એમને તૈયારીમાં જ પડ્યા છે. આવતા અઠવાડિયે આવો તો એટલા આજે હું અધિકારી આપું છું, કારણ કે નિર્ણય પ્રક્રિયા એ ચૂંટાયેલી પાંખ કરતી હોય છે, પણ એને અમલીકરણના જામા પહેરવાની જવાબદારી એ જેટલી રસ લે છે, એને કારણે છેવાડાના ગામ સુધી આપણે વિકાસના ફળોને પહોંચાડવા માટે સફળ થયા છીએ. ભારત સરકાર અને રાજ્ય સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી તરીકે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સાહેબ વિકાસ શબ્દને પહેલો વહેલો વહીવટમાં અને રાજનીતિમાં પ્રયોગ કરવાનું સાહસ મોદી સાહેબ મને સાહેબે એવું કહ્યું હતું કે આપણે લોકો આપણને મત આપે એમ કરીને મત માગવાની રણનીતિનો કર્યો હતો ને ત્યારથી આ વિકાસ એ રાજનીતિનો હિસ્સો બન્યો ને પછી તો એની ટીકા, એનો વિરોધ, એની વિકાસની સાથે અડી નેતાગીરીએ એને મંત્રી શ્રી અને Rajkotને આંગણે પધાર્યા છો ત્યારે Rajkotના અહીંથી ગાંધી તમામ ગામોના પહોંચાડવા માટે સરકાર જે રીતે પ્રયાસ કરી રહી છે એનું નિદર્શન, પ્રદર્શન જુદા જુદા ખ્યાલ આવે છે કે દીકરીઓ આજે પોતાનું નિદર્શન કરતી હોય છે. સાહેબ, દીકરીઓના હાથમાં આ પ્રકારની શક્તિનું રાજ્ય સરકાર છે, એને ધન્ય.